Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોની અંદર આપણું જે ચેપ્ટર બે છે મનોવિજ્ઞાનની અંદર, તો મનોવિજ્ઞાનનું ચેપ્ટર બે આપણે સંપૂર્ણ પૂરું કર્યું છે અને તમને એવા પ્રશ્નો મસ્ત ભણાવ્યા છે કે તમે જ્યારે એક્ઝામમાં બેઠા હશો ને એટલે તમને મજો મજો પડી જશે. કેમ? કારણ કે તમને ખબર છે કે ચેપ્ટર બેની અંદર પ્રયોગ આવે છે અને આ પ્રયોગોમાંથી કોઈ પણ બે પ્રયોગો વિભાગ ઈમાં પૂછાય છે, એટલે મજા આવી જાય ને એવું ચેપ્ટર છે. આજે આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે સ્વાધ્યાયના. મેં તમને વિભાગ બીના પ્રશ્નો ઓલરેડી સોલ્વ કરાવી દીધા છે, વિડીયો અપલોડ થઈ ગયો છે, જોઈ લેજો એકવાર, એટલે તમને મોજ પડી જાય. ચલો વિકલ્પોની અંદર વાત કરું તો તમને તમારી બોર્ડની એક્ઝામની અંદર બે વિકલ્પો આમાંથી જોવા મળશે, તો આપણે બધા વિકલ્પો સોલ્વ કરી લઈએ. અને બીજું કે મેં તમને જે આ ચેપ્ટર ભણાવ્યું છે તો આ ચેપ્ટરની અંદરથી કોઈ એવો એમસીક્યુ નથી જે મેં તમને ભણાવવામાં બાકી રાખ્યો હોય. આ તો ખાલી આપણે રિવિઝન કરીએ છીએ. શું કરીએ છીએ? રિવિઝન કરીએ છીએ. ઓકે, ચાલો શરૂઆત કરું છું. તો આપણો પ્રશ્ન નંબર એક છે, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? શું કીધું છે? શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? જુઓ તમે કેટલી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. હવે તું સોની મોની તૈયાર કરી લેજે, પછી મને એમ ના કહેતી કે બેન તમે કીધું નહોતું. હું બધું કહું જ છું પણ તમે કરતા નથી એમ. આમ પછી કે અમારે રિઝલ્ટ નથી આવતું, પછી ક્યાંથી આવે એમ. સોના મોના ભણો, કંઈક તૈયાર કરો, શીખો તો બોર્ડનું તમારું પરિણામ સારું બેસ્ટ આવે એમ. ચલો તો તમારો અહીંયા જવાબ શું આવશે? શીખેલી જે પ્રતિક્રિયા હોય, તમને આપણે પ્રયોગ જોયા હતા એમાં જે પ્રાણીઓ હતા એમને કંઈક ને કંઈક શીખવવામાં આવતું હતું, પછી એમને જો પ્રબલન આપવાનું બંધ કરવામાં આવે તો પછી એમની શીખેલી ક્રિયા કેવી થતી હતી? તો કે ધીરે ધીરે લુપ્ત થતી હતી, જેને આપણે શું કહેતા હતા? તો કે એને આપણે વિલોપન કહીએ છીએ. એકદમ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પ્લીઝ કરી નાખજો. ચલો શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો વિલોપન કહે છે. ચલો આગળ વાત કરીએ તો આપણો પ્રશ્ન નંબર બે છે, કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવામાં આવે છે? તો જ્યારે પ્રશ્ન મેં આ ચેપ્ટરની શરૂઆત કરી ત્યારે આ ચેપ્ટરની શરૂઆતમાં જ તમને કીધું હતું કે કોઈપણ પ્રકારનું શિક્ષણ ન આપવામાં આવે અને જન્મજાત, મતલબ જન્મથી જ છોકરાઓને કે પ્રાણીઓ કે જેના જે બચ્ચા હોય એમને આ વસ્તુ આવડી જાય તો એને જન્મજાત શિક્ષણ કહેવાય. એ શિક્ષણ, એ વર્તન કયું છે? તો એને કહેવાય છે સાહજિક વર્તન. શિક્ષિત વર્તનની અંદર શીખવું પડે અને આ સાહજિક વર્તન એવું છે જેમાં શીખવું ન પડે, એ જન્મજાત જ હોય, જન્મથી અમુક વસ્તુ આવડતું જ હોય, ખબર પડી જ જાય કે આવું કરવાનું છે એમ. તો જવાબ આવશે સાહજિક વર્તન. ચલો આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર આપણો ત્રણ છે, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવામાં આવે છે? તમને મેં કીધું હતું કે વ્યાખ્યા છે કરી નાખજો અને વ્યાખ્યાનું ઊંધું કરી નાખજો એટલે એમસીક્યુ બની જશે. અને અહીંયા એવું જ પૂછ્યું છે. જુઓ તો શિક્ષણની ભાઈ આ વ્યાખ્યા છે. શિક્ષણની વ્યાખ્યા તમને પૂછાય કે શિક્ષણની વ્યાખ્યા લખો, સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા લખો, તો શિક્ષણની વ્યાખ્યા શું થાય? તો કે અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શિક્ષણ કહે છે. મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે, તમ તમારે કરી નાખજો. પરીક્ષામાં એક હજાર ટકા પૂછાય પૂછાય પૂછાય. પહેલી, બીજી, ત્રીજી ત્રણમાંથી ગમે તે એકાદી પરીક્ષાની અંદર તમને આ પ્રશ્ન જોવા મળશે, મળશે ને મળશે. પછી કહેતા નહીં કે કીધું નહોતું, એટલે કરી નાખજે સોની મોની. ઓકે, બીજું મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મારી જોડે ભણી રહ્યા છો, આ વિડીયો જોઈ રહ્યા છો, તો તમને ખાસ જણાવી દઉં તો કે તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ છે જેની ઉપર તમે હાલ ભણી રહ્યા છો. અઢળક વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં ભણી અને પોતાનું બેસ્ટ પરિણામ લાવ્યા છે. તો તમે પણ આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. જો તમે એવું ચાહો છો કે હું તમારા માટે અવનવા સબ્જેક્ટ અને અવનવા ટોપિકના વિડીયો લઈને આવું, તો તમે ચેનલને ખાસ સપોર્ટ કરશો. તમે જેટલો સપોર્ટ કરશો સામે ને સામે હું તમારી માટે વધારે ને વધારે વિડીયો અપલોડ કરીશ. દરેકે દરેક વિદ્યાર્થીને ખાસ જણાવું છું કે વધારે ને વધારે વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે પણ ખાસ કોમેન્ટ કરતા નથી, તો દરેક વિદ્યાર્થી વિડીયોની નીચે કોમેન્ટ કરજો સરસ મજાની. જો તમને મારા વિડીયો હેલ્પફુલ થતા હોય તો. હા, અમથે અમથી કોમેન્ટ કરવાની કોઈ જરૂર નથી હો. હા, તમને એવું લાગતું હોય કે ગુજરાતની અંદર આ જે ચેનલ છે એ ધોરણ બાર આર્ટ્સ માટે બેસ્ટ ચેનલ છે અને બેન ભણાવે એ બેસ્ટ છે, અમને ખબર પડે છે, તો તમે પ્યારી પ્યારી કોમેન્ટ કરી શકો છો તમારા જેવી. અને ખાસ આપણું જે ડિસ્ક્રિપ્શન છે એના નીચે આપણા Aryan classes એપ્લિકેશનની લિંક આપેલી છે, ટેલિગ્રામની લિંક છે અને વોટ્સએપ ચેનલની લિંક છે, તો ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. એટલે હું જે પણ વિડીયો અપલોડ કરું એની નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. ઓકે, ચલો આગળ વધું છું હવે ફટાફટ. તો આપણો જે પ્રશ્ન નંબર ચાર છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોને કરેલો છે? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોને કરેલો છે એ પછી જવાબ આપું છું, તમે પહેલાં અહીંયા ધ્યાન આપો ને. આ જુઓ તો તમને મારે કહેવું પડશે, દેખો જરા ઝૂમ કરકે દેખો, દેખો ઈધર તો દેખો. આ કેટલી બધી વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, પણ તમે મન ના કહેતા કે તમે કીધું નહોતું. હું બધું કહું છું પણ તમે સાંભળતા જ નથી મારી વાત. જોજો આ પ્રશ્ન કેટલી વખત પૂછાઈ ગયો છે. તો હવે હું એવું કહી શકું કે પહેલી, બીજી, ત્રીજી ત્રણમાંથી ગમે તે એક પરીક્ષામાં તમને જોવા મળશે, મળશે ને મળશે. એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, તું તાર કરી લેજે બિંદાસથી, મારા ગળાના હમસે હો, કરી નાખજે.
આવશે, તમે તમારે જોજો. તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોને કરેલો છે? તો જવાબ આવશે થોર્નડોઇક. કોને કર્યો છે? થોર્નડોઇકે કરેલો છે. બિલાડી ઉપર એને પ્રયોગ કર્યો હતો, જો ખબર હોય તો. અને મસ્ત ભણાવ્યું છે આ ચેપ્ટર. આ ચેપ્ટરનો જેટલો ગુણભાર છે ને, રામબાણ બેચની અંદર જોડાયેલા દરેક વિદ્યાર્થીને કહું છું, એ વિદ્યાર્થીનો આ ચેપ્ટરમાંથી એક ગુણ કપાય ના એ રીતના આખું ચેપ્ટર કવર કર્યું છે. જો તમે હજુ બેચમાં નથી જોડાયા ને તો તમને બી કહું છું, બેચમાં જોડાઈ શકો છો. અહીંયા તમને જે નંબર આપેલો છે ને એ નંબર ઉપર એકવાર તમે મારો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી માટે મારો સંપર્ક કરી શકો છો. જો તમારે વ્યવસ્થિત ભણવું છે મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર, તો ચલો આગળ વાત કરવી છે આપણે ફટાફટ. તો આપણો પ્રશ્ન નંબર પાંચ છે, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? ઓહો હો હો, મસ્ત પ્રશ્ન છે. અને આપણે જ્યારે મેં ભણાવ્યું ત્યારે તમને કીધું હતું બેટા કે આ પ્રશ્ન પૂછાય છે તો તું તૈયાર કરી નાખજે. કેટલો પ્રયત્ન કર્યા બિલાડીએ? ચોવીસ વખત. કેટલી વખત? ચોવીસ વખત એને પ્રયત્ન કર્યા ત્યાં ત્યારે એને બિચારીને શિક્ષણ મળ્યું. અને મારો ભાઈ અત્યારે એકવાર વિડીયો જોવે ને એટલે કંટાળીને મૂકી દે, આ તો મારાથી નથી થતું. તો શું કરવા પણ તમે ભણો છો? અને ભણતા હોય તો પછી અઢળક વખત પ્રયત્નો કરવા પડે. જે આઈએસ આઈપીએસ બને છે ને એમને જઈને પૂછી આવજો એકવાર કે એકવાર ભણવાથી આવડી જાય છે. પચાસ પચાસ વખતે સિલેબસનું રિવિઝન કરે ને ત્યારે એક વખત એ લોકો આઈએસની પરીક્ષામાં પાસ થતા હોય છે. અને તમારે અહીંયા બે વખત રિવિઝન કરવું પડે ને તોય જોર આવે છે. એટલે જો અહીંયા બિલાડી બિચારી ચોવીસ વાર પ્રયત્ન કર્યા તો તમે દસ વાર પ્રયત્ન ન કરી શકો? તમને એકાદો પ્રશ્ન ના આવડે તો પાંચ વખત લખીને તૈયાર કરો, તમને ખબર છે કે આ પૂછાવાનું છે. હાલો આગળ વધુ. પ્રશ્ન નંબર છ, કોને શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? હવે પહેલાં આ ધ્યાન આપો ને આયા. હવે જો કેટલી વખત પૂછાઈ ગયો, હવે મારે કહેવું પડશે કે પહેલી બીજી ત્રીજી એક્ઝામમાં આવશે આવશે ને આવશે, તો કરી નાખજો. અને આ તબીબી ક્ષેત્રે એટલે આરોગ્ય ક્ષેત્રે વાત કરી છે અને શરીર વિજ્ઞાન એટલે આપણે જ્યારે પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ ભણ્યા હતા, શાસ્ત્રીય અભિસંધાન, તો એમાં મેં વાત કરી હતી કે જે પાવલો હતા ને, આપણો પાવલો કાકા હતા, તો એમને આ તબીબી ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું. કેમ? કારણ કે એમને પાચન ક્રિયા સંબંધિત પ્રયોગોમાં બહુ ઇન્ટરેસ્ટ હતો, એટલે એમને આ નોબેલ પારિતોષિક મળ્યું છે. અને આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ત્રણ એક્ઝામમાંથી કોઈ પણ એક એક્ઝામમાં જોવા મળશે, પછી મને નહીં કહેતા હો. અને ખાસ વિડીયો જોવાવાળા ચેનલને ફટાફટ શેર કરજો. તમારા બીજા મિત્રો બિચારા રાહ જોઈને બેઠા હશે કે આર્ટ્સમાં કોઈ સારી ચેનલ મળી જાય ને તો મજો મજો પડી જાય. તો તમને બી કહું છું, આટલી ચેનલને શેર કરજો. પાછા સ્વાર્થી ના બની જતા હો કે ચેનલ શેર કરું ને મારો ફ્રેન્ડ મારાથી આગળ નીકળી જાય, એવું ના કરતા. એટલે થોડી ચેનલને શેર કરવાનું રાખજો એમ, તો તમારા માટે અવનવા વિડીયો યુટ્યુબમાં અપલોડ થશે. ચલો પ્રશ્ન નંબર સાત છે, જે ઉદ્દીપક માટે પ્રાણી અનઅભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવામાં આવે છે?
પ્રશ્ન શું પૂછ્યો છે કે જે ઉદ્દીપક માટે પ્રાણી અનઅભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવામાં આવે છે? તો એ ઉદ્દીપકને શું કહેવાય? અભિસંધિત પ્રતિક્રિયા કહેવાય. જ્યારે પાવલોએ કૂતરા ઉપર પ્રયોગ કર્યો હતો ત્યારે મેં તમને વ્યવસ્થિત ભણાવ્યું હતું અભિસંધિત પ્રતિક્રિયા. ઘંટડી વાગે ને પછી મોઢામાંથી પાણી આવતું, તેને લાળ આવતી હતી, કારણ કે એને એવું કે હવે ખોરાક આવશે. એટલે અનઅભિસંધિત ઉદ્દીપક જેવી શું આપે છે? પ્રતિક્રિયા, જેને કહેવાય અભિસંધિત પ્રતિક્રિયા. ચલો આગળ વાત કરું તો આપણો પ્રશ્ન નંબર આઠ છે. એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? Same to same. કેવું? Same to same. એ કહેતા મારા જેવા કપડાં પહેરે છે, સેમ ટુ સેમ. તો અહીંયા બસ સેમ ટુ સેમ છે. આપણો જે કૂતરો હતો એ કૂતરો બિચારો શું સમજતો હતો? તો કે ઘંટડી અને બઝર, ઘંટડી બઝર વાગે એટલે એને એવું લાગે કે ઘંટડી વાગી, તો બઝર ને ઘંટડી અલગ અલગ છે પણ એને સમાન લાગતું હતું. તો એક ઉદ્દીપક જેવું બીજું ઉદ્દીપક, આ બંનેને સમાન સમજવું, મળતા આવતા અથવા તો સમાન સમજવું, તો એ ઉદ્દીપકને શું કહેવાય? તો એને કહેવાય ઉદ્દીપકનું સામાન્યીકરણ. ઓકે, હાલો આગળ વધુ. ચલો પ્રશ્ન નંબર નવ ઉપર આપણે આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર નવમાં શું કીધું છે? કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? હં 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 એટલો મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. જો હમણાં મેં તમને આપણે ભણી ગયા બેચની અંદર કે જે કારક અભિસંધાનનો પ્રયોગ હતો ને, એમાં જે ઉંદર હતો ખબર હોય તો, તો આ ઉંદર શું કરે? હાથો દબાવે ને તો જ એને ખોરાક મળે. મતલબ શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે, હાથો દબાવે ઉંદર તો જ એને ખોરાક મળે, ન કે એને ખોરાક મળે નહીં. આ કોના હાથમાં હતું? ઉંદરના હાથમાં હતું કે ખોરાક તેને મળે કે ના મળે. ઉંદર હાથો દબાવે તો ખોરાક મળે, ઉંદર હાથો ના દબાવે તો ખોરાક ના મળે. તો ઉંદર પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે, ઉંદર પ્રતિક્રિયા ના કરે તો ખોરાક ના મળે. તો આ કયા પ્રકારનો પ્રયોગ હતો? તો કારક અભિસંધાન. ઓકે, આગળ વધુ. ચલો પ્રશ્ન નંબર દસ છે. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યા હતા? હા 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 હમણાં જ ભણી ગયા કે કોહલરે કોના ઉપર પ્રયોગ કર્યા હતા? તો કોહલરે ચિમ્પાન્જી ઉપર પ્રયોગ કર્યો હતો. કયા ટાપુ ઉપર? કેનેરી ટાપુ ઉપર. કોહલર કયા સમષ્ટિવાદી સંપ્રદાયના હતા ખબર હોય તો? એટલે ત્રણ પ્રશ્નો એને રિલેટેડ પૂછાય છે. એક, કોહલર કયા પ્રાણી પર પ્રયોગ કર્યા હતા? તો ચિમ્પાન્જી ઉપર. પછી આંતરસૂઝના પ્રયોગ તરીકે ઓળખાય છે, કયા ટાપુ ઉપર? કેનેરી ટાપુ ઉપર. તો કરી નાખજો હો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. અને જો આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે માર્ચ બાવીસમાં, એટલે કરી નાખજો. ઓકે, ચલો અહીંયા આપણા દસ એમસીક્યુ પૂરા થાય છે. એટલે મારા વાલા વિદ્યાર્થીઓ તમને જણાવી દઉં કે આપણે દસે દસ એમસીક્યુ પૂરા કર્યા છે. આપણું ચેપ્ટર બે મનોવિજ્ઞાનનું પૂરું થયું છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ચેપ્ટર ત્રણ ઉપર આગળ વધીશું. તો આવી જજો તમ તમારે ફટાફટ આ પૂરું કરીને.